નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ 2025 તેના સોલ્યુશન્સ ચાલી રહ્યા છે. તો આજે વર્ષ 2025ના ગાલા અસાઇનમેન્ટ બુકના સોલ્યુશન ચાલી રહ્યા છે, જેની અંદર આજના વિડીયોમાં આપણે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી આપણો આજે અસાઇનમેન્ટ બુક છે. ધોરણ 10 વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન વિષય અને તેનો પ્રશ્નપત્ર નંબર 4 અને તેનો સેક્શન નંબર બી, એનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો સોલ્યુશનની શરૂઆત કરીએ તેની પહેલા જાણી લ્યો કે આ છે તમારી ગાલા અસાઇનમેન્ટ બુક અને આજે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તે માર્કેટની અંદર 240 રૂપિયાની અંદર મળે છે અને 240 રૂપિયામાં તમારે તેને સ્ટેશનરી સુધી લેવા જવી પડે, તમારો સમય ખરાબ થાય. પણ આની આ જ બુક છે તમને કોઈ ઘર બેઠા સસ્તી કિંમતમાં આપી જાય, એટલે કે 230 રૂપિયામાં આપી જાય, તો તમારા સમયનો પણ બચાવ થઈ જશે અને સમયની અંદર તમે તમારી બોર્ડની પરીક્ષાની સારી એવી તૈયારી પણ કરી શકશો. તો એવી સરસ મજાની તૈયારી કરવા માટે તમે જો આ ગાલા અસાઇનમેન્ટ બુક મંગાવવા માંગતા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો, ઓર્ડર આપવો છે છતાં પણ, તો 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ તમે ઓર્ડર આપી શકો છો, અથવા તો લિંક ઉપરથી પણ તમે ઓર્ડર તમારી જાતે કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજે ગાલા અસાઇનમેન્ટ બુક છે એ માત્ર તમે તમારી પાસે હાર્ડ કોપી સ્વરૂપે નહીં પરંતુ સોફ્ટ કોપી સ્વરૂપે, એટલે તમારા મોબાઈલની અંદર પણ રાખી શકો છો. અને સોફ્ટ કોપી સ્વરૂપે કઈ રીતે તેને રાખવું, તો એના દ્વારા નવનીત કંપની દ્વારા smart digi book application launch કરવામાં આવેલી છે. અને આજે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન જે છે તે કઈ રીતે ડાઉનલોડ કરવી, તો કે તમારી અસાઇનમેન્ટ બુક છે એનું પહેલું પેજ ફેરવશો એટલે તમને અહીંયા છે આ ક્યુઆર કોડ દેખાશે. આ ક્યુઆર કોડને તમારે તમારા મોબાઈલની અંદર સ્કેન કરવાનો છે. જેવો સ્કેન કરશો એટલે તમારી પાસે ડાઉનલોડનો ઓપ્શન આવશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની, ઓપન કરવાની અને ઓપન કરશો એટલે તમારી પાસે છે નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે વસ્તુ ડિટેલ્સ માંગવામાં આવશે, એ તમારે ભરવાની રહેશે. અને એ ભરાઈ ગયા બાદ તમારી પાસે એક એક્સેસ કોડ આપવા માંગવામાં આવશે, જે તમારી અસાઇનમેન્ટ બુકની અંદર અહીંયા તમને આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ તમે જેવો એન્ટર કરો છો એટલે તમારી આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેના આન્સર કી સાથે તમારા મોબાઈલની અંદર ઓપન થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, આજે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવે છે અને પરીક્ષા માટે ખૂબ અગત્યની છે. તેવી જ રીતે ગાલા કંપનીનું હજી એક મટીરિયલ કે જેનું નામ છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, તે તમારી પરીક્ષાની દ્રષ્ટિએ અતિ ઉપયોગી છે, ખૂબ જ ઉપયોગી છે. ભૂતકાળની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓએ આમાંથી તૈયારી કરીને સારા એવા માર્ક્સ મેળવેલા છે. તો આજે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે ટોટલ 10મા ધોરણની અંદર 7 વિષયોની અંદર આવે છે. આજે 7 વિષયોની જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એની ખરીદી ઉપર તમને ત્રણ ત્રણ ડિસ્કાઉન્ટ મળે છે. પેલું ડિસ્કાઉન્ટ શું છે? જો કે તમે આજે 7 અસાઇનમેન્ટ છે, અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે એમાંથી તમારા મનપસંદ વિષયના કોઈ પણ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મગાવી શકો છો અને એમાંથી જો તમે છે 2 કે 3 4 વિષયની જે અપેક્ષિતો મંગાવો છો અને જો તમારું બિલ છે 300 રૂપિયાથી વધારેનું થાય છે તો તમને તેની અંદર 15%નું ડિસ્કાઉન્ટ મળે છે અને 15%નું ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે NAV50. તેવી જ રીતે 500 રૂપિયાથી વધારેની ખરીદી કરો છો તો તમને તેમાં 20%નું ડિસ્કાઉન્ટ મળે છે અને 20%નું ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે NAV20. હવે તમને એમ છે હજી મારે વધારે ડિસ્કાઉન્ટ જોતું છે તો શું કરવું? તો કે આ સાતે સાત વિષયની ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ મંગાવી લ્યો અને એની સાથે આજે ગાલા અસાઇનમેન્ટ બુક છે તમને તદ્દન ફ્રીની અંદર મળી જવાનું છે. તો આજે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો અને ગાલા અસાઇનમેન્ટ બુક છે આજે જ ઓર્ડર કરી દેજો, જેથી કરીને પરીક્ષાની અંદર સારી એવી તૈયારી કરી શકો. અને તે મેળવવા માટેની જે લિંક છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે આપણો 7046222254. આ નંબર ઉપરથી તમે વધારે માહિતી મેળવી શકો છો. શરૂઆત કરીએ આજના આપણા વિડીયોની. વિડીયોની અંદર શું કીધું છે? તો કે પ્રશ્ન નંબર વિભાગ નંબર 2 કે શું કીધું છે કે 13 પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ પણ 9 પ્રશ્નોના માગ્યા મુજબ આપણે ઉત્તર લખવાના છે અને પ્રત્યેક પ્રશ્નનો 2 ગુણ રહેશે, એટલે 9 પ્રશ્ન લખશું તો આપણા ટોટલ ગુણ થઈ જશે 18, એટલે કે આપણો સેક્શન બી છે તે આપણો ટોટલ 18 ગુણનો છે. અને આ પ્રશ્નપત્રની અંદર તમને EXQ કરીને એટલે કે એક્સ્ટ્રા ક્વેશ્ચન કરીને પણ પ્રશ્નો આપણને આપેલા છે, એ પ્રશ્નોના પણ આપણે સોલ્યુશન કરવાના છે. એટલે કે સંપૂર્ણપણે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે તમને અહીંથી મળી જવાનું છે. તો શરૂઆત કરીએ આજનો આપણો પ્રશ્ન નંબર 25 સેક્શન બી ની અંદર. તો એમાં આપણને પ્રશ્ન પૂછ્યો છે કે ભારતના સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. તો ભારતનો જે સાંસ્કૃતિક વારસો છે ને તેની અંદર ઘણી બધી બાબતોનો સમાવેશ થાય. તમને આવડતા હોય ને એટલે બધા જ વારસાના નામ આપણે લખી દેવાના, જેમ કે મંદિરો, મસ્જિદો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરા, કિલ્લાઓ, ગુંબજ, રાજમહેલ, શિલાલેખ, દરવાજા, ઇમારત, ઉત્ખનન કરેલા ઐતિહાસિક સ્થળો અને આપણા જે સ્વાતંત્ર્ય સંગ્રામના જે ઐતિહાસિક સ્થળો છે ને, આ બધી જ વસ્તુઓનો સમાવેશ શેમાં થાય? આપણા સાંસ્કૃતિક વારસાની અંદર થાય. આગળ જોઈએ, એક્સ્ટ્રા ક્વેશ્ચન આપણને આપેલો છે નેગ્રિટો એટલે કે હબસી પ્રજા વિશે છે આપણને ટૂંકી માહિતી આપવાની છે. તો આવી ગઈ આપણી માહિતી કે કેટલાક ઇતિહાસકારોના મતે જે નેગ્રીટો અથવા તો જે નિગ્રો અથવા તો જે હબસી પ્રજા છે ને તે ભારતની પ્રાચીન નિવાસીઓ હતા. તેઓ ક્યાંથી આવ્યા હતા? તો કે આફ્રિકાથી બલુચિસ્તાનના માર્ગે થઈ અને ભારતમાં આવ્યા હતા. તો એ લોકોનું વિશેષતા શું હતી? તો કે શારીરિક વિશેષતા, તો કે શ્યામ વર્ણ એટલે થોડા કાળા હતા, 4 થી 5 ફૂટ ઊંચાઈ હતી તેમની, માથે વાંકડિયા વાળ હતા અને તેમની શારીરિક વિશેષતાઓ હતી. ત્યારબાદ 26 નંબરનો પ્રશ્ન કે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બે બંધારણીય ફરજો જણાવો. તો શું જવાબ આવશે? તો કે આપણા બંધારણના અનુચ્છેદ 51 કમા ભારતના નાગરિકોની મૂળભૂત ફરજો દર્શાવી છે, જેમાં 6, જ અને ટ એટલે કે 6, 7 અને 9માં ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાના જતન માટે નીચેની ફરજોનો સમાવેશ કરવામાં આવેલો છે. કઈ કઈ ફરજો છે જોઈએ તો કે પેલું તો શું કહે છે કે આપણી સમન્વય પામેલી સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને તેને આપણે શું કરવાનું છે? જાળવણી કરવાની છે. પહેલા તો એનું મૂલ્ય સમજવાનું કેટલું મહત્વનું છે, પછી તેને આપણે શું કરવાની છે? જાળવણી કરવાની છે. પછી જે દેશના આપણા જંગલો છે, તળાવો છે, નદીઓ છે, સરોવરો છે, તેમજ જે વન્ય પશુ પક્ષીઓ છે ને એ સહિત કુદરતી પર્યાવરણનું જતન અને સંવર્ધન કરવાનું છે. પછી આગળ શું કહે છે કે બધા જીવો પ્રત્યે આપણે દયા દાખવવાની છે અને દેશની જાહેર મિલકતો જે છે ને તેનું આપણે રક્ષણ કરવાનું છે. પછી આગળ આપણા સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમા પ્રાચીન સ્મારકો જે છે એ પ્રાચીન સ્મારકો અને ઐતિહાસિક અને ધાર્મિક મૂલ્ય અને મહત્વ ધરાવતા સ્થળોને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડવાનું નથી અને તેનું જતન કરવું તે આપણા સૌની ફરજો છે. ભારતના પ્રકૃતિ નિર્મિત રમ્ય ભૂમિ દ્રશ્યોની શુદ્ધતા, પવિત્રતા અને સુંદરતાની જાળવણી કરવી એ આપણા સૌની નૈતિક ફરજો છે. આગળ જોઈએ કે ભારતના પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, આ વિધાન સમજાવો. તો જવાબ આવશે કે ભારતનો પ્રાચીન ગ્રંથ જેનું નામ છે વિષ્ણુ પુરાણ, અને આ જે વિષ્ણુ પુરાણ છે તેમાં ભારત વિશે નીચેની બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઉત્તરમ યત્સ સમુદ્રસ્ય હિમાદૃશ્ય દક્ષિણમ વર્ષતત ભારત નામ ભારતી યત્ર સંસતિ. એટલે શું થાય? તો કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલા સ્થળનું નામ શું છે? ભારત છે, જેના સંતાનો શું છે? ભારતીય છે, તેમ આપણા વિષ્ણુ પુરાણની અંદર કહેવાયું છે. અને ભારતની અંદર કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં લેવાતા સંકલ્પોની અંદર એક તો ભારત વર્ષ, ભારતખંડ, જંબુદ્વીપ, આર્યવ્રત આવા બધા શબ્દોનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. ભારત તે ઉત્તરે હિમાલય, ભારત દેશની ઉત્તરે શું આવેલો છે? હિમાલય. પૂર્વ અને પશ્ચિમ તથા દક્ષિણ દિશાઓમાં સમુદ્ર જેવા કુદરતી કુદરતી શું આવેલા છે? તો કે કુદરતી જે છે એ સીમાઓ ધરાવે છે. શું ધરાવે છે? સીમાઓ ધરાવે છે. ત્યારબાદ આગળ જોઈએ, આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજાઓ છે ભારતમાં વેપાર માટે આવેલી હતી અને ભારતમાં આવીને શું થઈ ગઈ? સ્થાયી થઈ ગઈ અને ભારતીય જે સંસ્કૃતિ છે તેના મહાનદની અંદર ભળી ગઈ. એ બધી જ પ્રજાની ભિન્ન ભિન્ન સંસ્કૃતિઓ સાથેના આદાન પ્રદાન થકી દેશમાં અનેક પરિવર્તનો જોવા મળ્યા. એ રીતે છે એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા સાંસ્કૃતિક વારસાનું હસ્તાંતરણ થયું અને તેનો સાતત્યપૂર્ણ વિકાસ થયો અને આમ ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. એ સિવાય આપણે લખી શકીએ કે વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટેના સુરક્ષિત વિસ્તારોને શું કહેવાય છે? રાષ્ટ્રીય ઉદ્યાન કહીએ છીએ. આગળ 27 નંબરનો પ્રશ્ન, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથોની રચના કરનાર પંડિતોના નામ જણાવો. તો જવાબ આવશે પંડિત સારંગદેવે શેની રચના કરી હતી? તો કે સંગીત રત્નાકર ગ્રંથની અને પંડિત અહોબલે સંગીત પારિજાત નામના ગ્રંથની રચના કરેલી છે. પછી આગળ પાટણના પટોળા વિશે ટૂંકમાં માહિતી આપો. તો કે ગુજરાતમાં સોલંકી યુગનું જ્યારે શાસનકાળ હતો એ દરમિયાન પાટણમાં આવીને વસેલા કુશળ કારીગરો હતા કે જેને સાવીઓ કહેવાય છે, એ લોકો વચ્ચે પટોળા બનાવતા હતા. તે વિશ્વભરની અંદર વિશ્વવિખ્યાત છે. અને આ પટોળાની હાથ વણાટની કળા આશરે કેટલા વર્ષો જૂની છે? તો કે 850 વર્ષ જૂની છે. અને પાટણમાં બનતા જે રેશમી વસ્ત્ર છે તેને બેવડ ઇક્ત કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? બેવડ. બેવડ ઇક્ત એટલે શું? બે બાજુ વણાટકામ હોય તેને બેવડ ઇક્ત કહેવાય છે અને પાટણના પટોળા કહેવામાં આવે છે. આમ પટોળામાં બેવડું વણાટ હોય છે, તેથી તેની બંને બાજુ એક જ ભાત દેખાતી હોવાથી તેને આપણે બંને બાજુ પહેરી શકીએ છીએ. પાટણના પટોળાના ટકાઉ વણાટકામ પાકા રંગો માટે વિશ્વ પ્રખ્યાત છે અને તેના પાકા રંગો વિશે એક કહેવત પડી છે કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. એટલે કે આ પાટણના જે પટોળા છે એની અંદર જે ડિઝાઇનો પાડવામાં આવેલી છે ને એ પટોળું ફાટી જશે પણ એની જે રંગ છે, રંગકામ કરેલું છે એ જશે નહીં. પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ખાસ અગત્યની વાત કે તમારી બોર્ડની પરીક્ષાઓ ખૂબ જ નજીકમાં આવી રહી છે અને આ બોર્ડની પરીક્ષાની તૈયારી કરવા માટે આપણું ક્લાસીસ એટલે કે Ocean Coaching Classes દ્વારા છે એક આઈએમપી બેચનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને જે આઈએમપી બેચ છે આપણી, શું કઈ બેચ છે? આઈએમપી બેચ છે તે તમારા ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સારામાં સારા ગુણ મેળવવા માટે ખૂબ જ અગત્યની થઈ જવાની છે. આ કોર્સ ખરીદો તો તમને શું શું ફાયદાઓ થશે તેની કંઈક વાત કરી લઈએ તો કે પ્રકરણ પ્રમાણે જે છે એ આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરાવવામાં આવશે. દરેક ચેપ્ટર વાઇઝ તમારા જે આઈએમપી પ્રશ્નો હશે તેનું રિવિઝન કરાવવામાં આવશે. પછી એના જે લાઈવ લેક્ચર છે અને રેકોર્ડેડ લેક્ચર છે તે તમને મળી જવાના છે. પછી આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજાવટ આપવામાં આવે છે.
એની જે પીડીએફ છે, જે લેક્ચર લેવામાં આવે છે એની જે પીડીએફ હોય છે, અતિ સુંદર પીડીએફ, તે તમે વાંચવા માટે મટીરિયલ સ્વરૂપે મળી જવાની છે. એના જે ડાઉટ ક્લાસ છે, બેકઅપ પ્લાન છે, તે તમને મળી જવાના છે. વોટ્સઅપ સપોર્ટ તમને મળી જવાનો છે અને ગયા વર્ષોના જે પેપરોના સોલ્યુશન છે એ પણ તમને અહીંથી પ્રાપ્ત થઈ જવાના છે. અને આ જે બેચ છે એ બેચની કિંમત માત્ર ને માત્ર 399 રૂપિયા રાખવામાં આવેલી છે. પણ આ બેચ હવે તમને માત્ર ને માત્ર 399 રૂપિયા છે, એમાં તમને 50%નું ડિસ્કાઉન્ટમાં મળી જશે. કેટલામાં મળી જશે? 50%ના ડિસ્કાઉન્ટ એટલે કે રૂપિયા 199ની અંદર મળી જશે. કેટલામાં મળી જશે? રૂપિયા 199ની. તો આજે જ આપણે આ બેચની અંદર જોઈન થઈ જાવ, જેથી કરીને પરીક્ષાની સારી એવી તૈયારી તમે કરી શકો. ત્યારબાદ 28 નંબરનો પ્રશ્ન કે ભારતના શાસ્ત્રીય નૃત્યનો પ્રકાર જણાવી તેના ઉદ્ભવ સ્થાનો જણાવો. તો ભરતનાટ્યમ છે, કુચીપુડી છે, કથકલી છે, કથક છે, મણિપુર છે, આ બધા જે ભારતના શાસ્ત્રીય નૃત્યના મુખ્ય પ્રકારો છે. તો એમાં જે પહેલી વાત કરીએ આપણે ભરતનાટ્યમ, તો એનું ઉદ્ભવ સ્થાન તમિલનાડુનો તાંજોર જિલ્લો છે. પછી કુચીપુડી જે છે, કુચીપુડી નૃત્યનું ઉદ્ભવ સ્થાન આંધ્રપ્રદેશ રાજ્ય છે. કથકલી જે છે તેનું ઉદ્ભવ સ્થાન કેરળ છે. કથકનું ઉદ્ભવ સ્થાન ઉત્તર ભારત છે. અને જ્યારે મણિપુરી નૃત્ય છે તેનું મુખ્ય કેન્દ્ર કોણ છે? મણિપુર રાજ્ય છે. પછી આગળ જોઈએ એક્સ્ટ્રા ક્વેશ્ચન, આપેલા શબ્દનો પરિચય આપો. કુમિન અને ગરબા. તો કુમિન છે તે મણિપુરી નૃત્ય કરતી વખતે પહેરવામાં આવતો લીલા રંગનો ઘેરદાર ચણિયો છે તેને કુમિન કહેવામાં આવે છે. અને ગરબો છે, ગરબા છે, તો ગરબો શબ્દ છે ને તે ગર્ભદીપ પરથી પડેલા છે. અને કોરેલા ઘડામાં દીવો મૂકી તેની ચારે બાજુ નૃત્ય કરવું અથવા તો ઘડાને માથે મૂકી અને વર્તુળાકારે નૃત્ય કરવું તેને આપણે ગરબો કહીએ છીએ. સમગ્ર ગુજરાતમાં ક્યાં? તો કે નવરાત્રીમાં આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધી નવરાત્રીઓનો તહેવાર ઉજવવામાં આવે છે અને એ દરમિયાન જે સ્ત્રીઓ હોય છે તે માતાજીના ગરબા રમે છે. 29 નંબરનો પ્રશ્ન શું કે છે કે ફતેહપુર સિકરીનો પરિચય આપો. શેનો પરિચય આપવાનો છે? ફતેહપુર સિકરીનો પરિચય આપવાનો છે. તો જોઈએ આપણો ફતેહપુર સિકરીનો પરિચય. તો કે મુઘલ બાદશાહ અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં ઉત્તર પ્રદેશમાં આગ્રાની પશ્ચિમે 26 માઇલ દૂર ફતેહપુર સિકરી નામનું નવું નગર વસાવ્યું હતું અને આ નગર છે તેને નવી રાજધાની બનાવી હતી. સમ્રાટ અકબરે ફતેહપુર સિકરીમાં નવરત્નો, કલાકારો, વિદ્વાનો, તત્વવિદો વગેરેને આશ્રય આપ્યો હતો અને ઈસવીસન 1569માં ફતેહપુર સિકરીમાં ઇમારતો બાંધવાનું કાર્ય શરૂ થયું અને 1572 સુધીમાં અહીં અનેક ઇમારતો બંધાઈ અને અહીંની જે ઇમારતો છે તેમાં ઈસવીસન 1572 સુધીમાં અહીં ઇમારતો બંધાઈ અને ઇમારતોમાં બિરબલનો મહેલ છે, બીબી મરિયાનો સુનહલા મહલ છે, તુર્કી સુલતાનનો મહેલ છે, જામા મસ્જિદ અને બુલંદ દરવાજો છે. આ બધા તેના મુખ્ય છે. પછી આગળ જોઈએ શું કે છે કે બુલંદ દરવાજો ભારત 41 મીટર પહોળો અને 50 મીટર ઊંચો છે. ત્યારબાદ તે દુનિયામાં સૌથી ભવ્ય દરવાજો છે. ત્યારબાદ શું છે? અહીંની જાણીતી ઇમારતો છે તેની અંદર જોધાબાઈનો મહેલ, પંચમહલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, કબર, દીવાને આમ, દીવાને ખાસ, જ્યોતિષ મહેલ વગેરેનો સમાવેશ થાય છે. અને આ નગરનું મૂળ નામ શું હતું? પહેલા તો સિકરી હતું, પણ 1572ની અંદર અકબરે ગુજરાતના માળવા પર વિજય મેળવ્યો. એ પછી તે સિકરીની આગળ ફતેહપુર નામ જોડ્યું અને ફતેહપુરનો અર્થ થાય છે વિજયનું નગર. ત્યારબાદ આગળ જોઈએ 30 નંબરનો સવાલ કે હુમાયુનો મકબરો ક્યાં આવેલો છે તેના વિશે ટૂંકમાં માહિતી આપો. તો હુમાયુનો જે મકબરો છે તે દિલ્હીની અંદર આવેલો છે. તે મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. 1565માં બાંધવામાં આવ્યો હતો અને 1556માં હુમાયુનું આકસ્મિક અકસ્માત થયું, અવસાન થયું અને એ સમયે હુમાયુની બેગમ હમીદા બેગમ પોતાના પતિની યાદમાં આ ભવ્ય મકબરો બંધાવ્યો હતો. આ મકબરાનું નિર્માણ ઈરાની સ્થાપત્ય શૈલીમાં થયેલું છે. તેમાં લાલ પથ્થરની સાથે સફેદ પથ્થરનો કુશળતાપૂર્વક ઉપયોગ કરવામાં આવ્યો છે અને મુઘલ સમ્રાટોના મકબરામાં હુમાયુનો મકબરો અજોડ અને અનન્ય ગણવામાં આવે છે. ત્યારબાદ 31 નંબરનો પ્રશ્ન કે ભારતમાં ક્યાં ક્યાં જળપ્લવિત ક્ષેત્ર છે અને યાયાવર પક્ષીઓ ત્યાં સમય ગાળવા માટે આવે છે? તો રાજસ્થાનની અંદર આવેલું કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર અને બીજું કયું છે? ભરતપુર. એવી જ રીતે ગુજરાતની અંદર નળ સરોવર જેવા જળપ્લવિત ક્ષેત્રમાં યાયાવર પક્ષીઓ છે શિયાળો ગાળવા માટે આવે છે. આગળ માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર જણાવી તેનું વર્ગીકરણ કરવાનું છે. તો ત્રણ જંગલોના પ્રકાર પડે. પેલું છે રાજ્યની માલિકીનું જંગલ, સામુદાયિક જંગલ અને ખાનગી જંગલ. તો રાજ્યની માલિકીનું જંગલ કોને કહેવાય? તો કે આ જંગલો પર જે કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારનું નિયંત્રણ હોય અને દેશના મોટા ભાગના જંગલો આ પ્રકારના છે. પછી સામુદાયિક જંગલ, તો આ સામુદાયિક જે જંગલ હોય ને તેના ઉપર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અથવા તો જિલ્લા પંચાયત, નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકા જેવી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનું અસ્તિત્વ હોય છે. પછી ખાનગી જંગલ, આ પ્રકારના જંગલોમાં વ્યક્તિગત માલિકીના હોય છે અને આ પ્રકારના મોટા ભાગના જંગલો ગત અક્ષત કે ઉજ્જડ બની ગયા છે. દેશની અંદર ઓડિશા, મેઘાલય, પંજાબ, હિમાચલ પ્રદેશ વગેરે રાજ્યમાં આ બધા જંગલો આવેલા છે. 32 નંબરનો સવાલ કે આજે બિન પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધી ગયો છે? તો જવાબ આવશે, હાલમાં વિશ્વની ઉર્જાની મોટા ભાગની જરૂરિયાતો ક્યાંથી પૂરી કરવામાં આવે છે? કોલસો, ખનિજ તેલ, કુદરતી તેલ, લાકડું, આવા જે પરંપરાગત ઉર્જા સ્ત્રોતો છે તેનાથી પૂરી થાય છે. પરંતુ આ ઉર્જા સ્ત્રોતનો જથ્થો કેવો છે? લાકડાનો, પેટ્રોલિયમનો પેદાશનો, એ મર્યાદિત છે, એટલે કે ખૂટી જાય તેવો છે અને તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધન, એટલે કે એકવાર ઉપયોગ કર્યા પછી તો આપણે એનો ઉપયોગ કરી શકતા નથી. અને પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના જથ્થાઓ ઝડપથી ઘટી રહ્યા છે.
તેના પરિણામે વિદ્યુત ઉત્પાદન પણ કાળક્રમે શું થશે? ઘટતું જશે અને જંગલો પણ ઘટી રહ્યા છે. એટલે બળતણ માટે જે લાકડું મળવું છે એ પણ શું થશે? મુશ્કેલ બની જશે. આ સંજોગોમાં નજીકના ભવિષ્યમાં ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતનો વધુમાં વધુ ઉપયોગ અનિવાર્ય થઈ જશે અને વળી તે પુનઃ પ્રાપ્ય ઉર્જા સંસાધનો છે. આથી આજે બિનપરંપરાગત ઉર્જાના શક્તિના સંસાધનો છે ને તેનો ઉપયોગ આપણે વધી રહ્યો છે. ત્યારબાદ જોઈએ ધાતુમય ખનિજોનું વર્ગીકરણ કરો. તો ધાતુમય ખનિજો છે ને ચાર ભાગમાં વહેંચવામાં આવે. પેલું છે કિંમતી ધાતુમય ખનિજ કે જેના ભાવ હંમેશા વધારે હોય, જેમ કે સોનું, ચાંદી, પ્લેટિનિયમ. પછી વજનમાં હલકી એવી ધાતુવાળા ખનિજો, એટલે કે વજનમાં વજનદાર ન લાગે તેવી, તો કે મેગ્નેશિયમ આવશે, બોક્સાઇટ આવશે, એલ્યુમિનિયમ, ટિટાનિયમ, આવી બધી. પછી સામાન્ય ઉપયોગમાં એટલે કે બધી જગ્યાએ આપણે ઉપયોગમાં લેતા હોય લોખંડ છે, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ, આ બધી ખનિજો એવી છે કે જે આપણે નોર્મલી રીતે ઉપયોગમાં લેતા અને મિશ્ર ધાતુ બનાવવા માટે ઉપયોગમાં લેવાતા ખનિજ જેમ કે મેગ્નીઝ, ક્રોમિયમ, ટંગસ્ટન અને વેનેડિયમ, આ બધા મિશ્ર ધાતુમાં ઉપયોગમાં લેવાય છે. 33 નંબરનો પ્રશ્ન કે વિદ્યુતના સાધનોમાં અબરખનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો જો અબરખ છે ને તે ગરમી અને વિદ્યુતનું કેવું છે? અવાહક છે. અવાહક અથવા તો અતિમંદવાહક, એટલે કે એમાં વીજળી પસાર થઈ શકતી નથી અને ગરમી પણ પસાર થઈ શકતી નથી. આથી વિદ્યુતના કેટલાક સાધનોમાં તે શું છે? તો કે વિદ્યુત રોધક તરીકે વપરાય છે. અને અબરખને લીધે આવા સાધનો વાપરનારને વિદ્યુતનો આંચકો લાગતો નથી. શું નથી લાગતો? આંચકો નથી લાગતો. અબરખ વિદ્યુતના ભારે દબાણ સામે ટકી શકે છે અને સ્થિતિસ્થાપક છે, તેથી પણ તે કેટલાક વીજ સાધનોમાં વપરાય છે. પછી પારિભાષિક શબ્દનો અર્થ આપો. શું કીધું છે? પેલું ખનિજ, તો કે પૃથ્વીના ખડકોમાં અનંતકાળથી ચાલતી ભૂવૈજ્ઞાનિક અને નિરિન્દ્રિય પ્રક્રિયાને કારણે રચાયેલા ચોક્કસ અનુબંધારણ અને રાસાયણિક ગુણધર્મો ધરાવતા ધન પ્રવાહી કે વાયુ સ્વરૂપના પદાર્થને આપણે ખનિજ કહીએ છીએ. પછી છે બોક્સાઇટ. તો બોક્સાઇટ ખનિજ છે સૌપ્રથમ વખત ફ્રાન્સના લેસબાક્સ નામના વિસ્તારમાં આપણને મળી આવ્યું હતું, તેથી તેને બોક્સાઇટ કહેવામાં આવે છે. 34 નંબર, શણ કઈ કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે સમજાવો. તો કે ભારતનો શણ ઉદ્યોગ છે નીચેની સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે. પહેલું તો શું છે? આંતરરાષ્ટ્રીય અને દેશના બજારમાં શણની ચીજવસ્તુઓની માંગ ઘટી રહી છે, તેની જગ્યાએ વપરાતી જે કૃત્રિમ વસ્તુઓ છે એ પ્રમાણમાં કેવું છે? વધુ ટકાઉ છે અને તેનાથી વધારે ચડિયાતી છે, તેથી આ વસ્તુઓની સ્પર્ધા વધી રહી છે. પછી બીજી તરફ શું છે? શણ અને તેની વસ્તુનું ઉત્પાદનનું ખર્ચ શું થાય છે? વધતો જાય છે અને ભારતનો શણ ઉદ્યોગ આ ઉદ્યોગોનો સામનો કરી રહ્યો છે. આ મને ઓળખો સનરાઈઝ ઇન્ડસ્ટ્રી, એટલે કે પ્લાસ્ટિક ઉદ્યોગને ઇંગ્લિશમાં શું કહેવાય છે? સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ કહેવામાં આવે છે. પછી પૂર્વનું માન્ચેસ્ટર, પૂર્વનું માન્ચેસ્ટર એટલે આપણું થશે અમદાવાદ. કોણ થશે?
અમદાવાદ. કેમ? તો કે માન્ચેસ્ટર શહેર છે તે પૃથ્વીના ગોળાર્ધમાં પશ્ચિમે આવેલા બ્રિટન દેશમાં આવેલું છે અને તે સુતરાઉ કાપડના ઉદ્યોગ માટે વિશ્વની અંદર ખૂબ જ પ્રસિદ્ધ હતું. તે જ રીતે પૃથ્વીના ગોળાર્ધમાં પૂર્વે આવેલા ભારતનું જે અમદાવાદ શહેર છે તે પણ સુતરાઉ કાપડ ઉદ્યોગ માટે કેવું છે? પ્રસિદ્ધ છે. તેથી અમદાવાદ શહેરને પૂર્વનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે. 35 નંબરનો સવાલ કે ભારતના રાસાયણિક ખાતર ઉદ્યોગની માહિતી આપો. તો મુખ્ય વિગતો નીચે પ્રમાણે છે કે ભારતમાં રાસાયણિક ખાતરનું પહેલું કારખાનું છે 1906માં તમિલનાડુના રાનીપેટ ખાતે સ્થપાયું હતું. પરંતુ આ ઉદ્યોગની વાસ્તવિક વિકાસ છે ક્યારે થયો? તો કે 1951માં થયો. ક્યારે થયો? તો 1951માં થયો. કેમ 1951માં થયો? તો કે ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ઝારખંડના સિંદરીમાં સ્થપાયેલા કારખાનાથી થયો અને હરિયાળી ક્રાંતિને લીધે ખાતરોની માંગ વધવાથી કુદરતી વાયુના સુલભતાથી દેશના ઘણા બધા ભાગોની અંદર રાસાયણિક ખાતરના નવા કારખાનાઓ સ્થપાયા અને દેશના કુલ ઉત્પાદન છે તેનાથી 50%થી વધારે રાસાયણિક ખાતરોનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય? તો કે ગુજરાત, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ અને કેરળ, આ બધા રાજ્યોની અંદર થાય છે. અને ગુજરાતમાં ક્યાં? તો કે કંડલા, કલોલ, વડોદરા, હજીરા, ભરૂચ વગેરે શહેરમાં રાસાયણિક ખાતરના કારખાનાઓ આવેલા છે. 36 નંબરનો સવાલ શું કે છે કે ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ માટે કઈ કઈ બંધારણીય જોગવાઈઓ કરવામાં આવેલી છે? જો અહીંયા આવી ગઈ, આ બધી જોગવાઈઓ કરવામાં આવી છે. પહેલું તો શું છે? તો કે આર્ટિકલ 17 મુજબ અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. પછી શું કે છે? કોઈ પણ સ્વરૂપે અસ્પૃશ્યતાના અમલની મનાઈ ફરમાવવામાં આવી છે. અસ્પૃશ્યતાના કારણે લદાતી કોઈ પણ ગેરલાયક કાયદાની રૂએ સજાપાત્ર ગુનો ગણાય છે. કેન્દ્ર સરકારે બનાવેલા અસ્પૃશ્યતા નાબૂદીના કાયદા ઈસવીસન 1955 મુજબ અસ્પૃશ્યતાના ગુનાઓ માટે જરૂર પડે શું છે? દંડ અને જેલની શિક્ષા ફટકારવાની જોગવાઈઓ પણ કરવામાં આવેલી છે. બંધારણના આર્ટિકલ 25 પ્રમાણે રાજ્યોને સામાજિક કલ્યાણ અને સુધારા માટે જાહેર ગણી શકાય તેવી હિન્દુ ધાર્મિક સંસ્થાઓને હિન્દુઓના તમામ વર્ગો અને વિભાગો માટે ખુલ્લો મુક્તો કાયદો બનાવવાનો અને એ અંગે અમલમાં હોય તેવો કાયદો ચાલુ રાખવાનો અધિકાર છે એ મળે છે. હિન્દુઓના ઉલ્લેખમાં શીખ, જૈન અને બૌદ્ધ ધર્મ પાળનારાઓનો તેમજ હિન્દુ ધાર્મિક સંસ્થાઓમાં ઉલ્લેખમાં શીખ, જૈન અથવા તો બૌદ્ધ ધાર્મિક સંસ્થાઓનો પણ સમાવેશ થાય છે. પછી પ્રશ્ન નંબર 37મો શું કહે છે? તો કે અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ કોને કહેવામાં આવે?
તો કે ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટે કોઈ વ્યાખ્યા આપવામાં આવેલી નથી, પણ જે તે રાજ્યના રાજ્યપાલની સલાહથી દેશના જે રાષ્ટ્રપ્રમુખ હોય તેના આદેશ દ્વારા આ બંને જાતિઓના વિશેષ ઉલ્લેખ કરવામાં આવે છે. જેમ કે બંધારણની કલમની 341માં જણાવ્યા પ્રમાણે અનુસૂચિ એટલે કે શેડ્યુલ્સમાં સમાવિષ્ટ જાતિઓને અનુસૂચિત જાતિઓ કહેવામાં આવે છે. ત્યારબાદ શું છે કે બંધારણની કલમ 342માં જણાવ્યા પ્રમાણેની અનુસૂચિમાં સમાવિષ્ટ જાતિઓને શું કહેવામાં આવે છે? અનુસૂચિત જનજાતિઓ કહેવામાં આવે છે. અને આ બધી જાતિઓ ક્યાં રહેતી હોય છે? તો કે મોટા ભાગે દુર્ગમ જંગલો કે પહાડી પ્રદેશમાં રહેતી, સામાન્ય સમાજથી અલગ સામાજિક જીવન જીવતી અને પોતાની અલગ એક આગવી સંસ્કૃતિ ધરાવતી અને આર્થિક શૈક્ષણિક દ્રષ્ટિએ પછાત જાતિઓને અનુસૂચિત જાતિઓની અનુસૂચિમાં દાખલ કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષયના જો તમારે અપડેટ મેળવવા છે, નવા નવા વિડીયો ક્યારે અપલોડ થવાના છે બધી માહિતી મેળવવી છે, આઈએમપી બેચના વિડીયો ક્યારે આવવાના છે એ માહિતી મેળવવી છે, તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે. અને વોટ્સઅપમાં ગ્રુપમાં જોડાવા માટેની લિંક છે, એ લિંક તમને ક્યાં મળી જશે? નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ક્યાં મળી જશે? ડિસ્ક્રિપ્શનમાં મળી જવાની છે. તો ફટાફટ ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંકમાં થઈને જોઈન થઈ જાઓ. અને કોર્સને લગતી એટલે કે હમણાં આપણે વાત કરી હતી કે આઈએમપી બેચ વાળો જે કોર્સ છે, કયો કોર્સ છે? આઈએમપી બેચ વાળો કોર્સ. તેની અંદર જો અમારે જોઈન્ટ થવું હોય તો જોઈન્ટ થવા માટેની જે લિંક છે તમને નીચે ક્યાં આપેલી છે? ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. કેવી રીતે આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર? તો કે ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે આપણા આઈએમપી બેચની અંદર જોઈન થઈ જશો. વધારે જો માહિતી મેળવવી હોય તો 70 46 22 22 54 છે. આઈએમપી બેચની પ્રાઇસ છે 399 રૂપિયા અને તે તમને 199 રૂપિયાની અંદર મળી જવાની છે. તો ફટાફટ આજે જ આપણા આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જાજો. તો જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું પ્રશ્નપત્ર 4 નો સેક્શન બી નું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.